તો દાહોદમાં અધૂરા બનેલા બ્રિજનું કામ પૂર્ણ થાય એ પહેલા લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. આ અધૂરા બ્રિજનું લોકાર્પણ કર્યા બાદ ફરીથી બ્રિજને લોકો માટે બંધ કરી દેવામાં આવ્યો અને બ્રિજ નિર્માણની કામગીરી શરૂ કરવામાં આવી. તો આ બ્રિજના લોકાર્પણને 20 દિવસ થયા પછી પણ બ્રિજનું કામ ચાલી રહ્યું છે. આ બ્રિજ બનવાથી લોકોને હેતુ કે સુવિધા મળશે, પરંતુ લોકો વર્ષોથી જેમ હાલાકી વેઠી રહ્યા હતા તેમ વર્તમાનમાં પણ હાલાકી જ વેઠી રહ્યા છે. 14મી માર્ચ 2024ના રોજ બોરડી રેલવે ઓવરબ્રિજના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. તો બ્રિજનું લોકાર્પણ કરીને સાંસદ મંત્રીના નામની તકતી પણ બ્રિજ ઉપર લગાવવામાં આવી હતી. 58 કરોડના ખર્ચે આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું. લોકાર્પણ કાર્યક્રમના ગણતરીના કલાકોમાં જ બ્રિજની આગળ મોટા પિલરો મૂકીને બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો. ત્યારે બ્રિજની કામગીરી ચાલુ હોવાથી લોકોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ધામરડા અને બોરડી વચ્ચે દાહોદથી રતલામ રેલવે લાઇન ઉપર જે ઓવરબ્રિજનું કામ છેલ્લા 2.5 વર્ષથી શરૂ કરવામાં આવેલ હતું, તે કામની નિરીક્ષણ કરવા માટે આ પત્રકાર મિત્રો અમારી સમક્ષ આવ્યા છે. તો અમારે આ પત્રકાર મિત્રોને એટલું જણાવવાનું છે કે વર્તમાન સરકારના મંત્રી, ધારાસભ્ય અને સાંસદ સભ્ય દ્વારા આવનારી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને લોકોને લોભામણી લાલચ આપી અને આચારસંહિતા લાગે એના પહેલાં 14મી માર્ચના રોજ આ ઓવરબ્રિજનું કામ ચાલુ હોવા છતાં અને લોકમુખે એવું જાણવા પણ મળેલ છે કે આ કામમાં કંઈક ગેરરીતિ થયેલી છે અને ટેકનિકલ ખામી છે, એના કારણે કોઈ એક પિલર બદલવાની શક્યતા પણ હોઈ શકે. તેમ છતાં લોકોને ભ્રમિત કરી અને ફરી સત્તા પર આવવા માટે, લોકો પાસેથી મત મેળવવા માટે આચારસંહિતા લાગે એના પહેલાં એક ફંક્શન કરી અને લોકાર્પણ કર્યા પછી તાત્કાલિક ગણતરીના કલાકોમાં આ રસ્તાને બ્લોક કરીને આપની સમક્ષ દેખાય છે કે બેરીટેક લગાવી દીધેલા.
અત્યારે ચાલુ સરકારને કહેવા માંગુ છું કે આ દાહોદથી લગભગ રતલામ મેઘનગર જવાનો જે આ મેન રસ્તો છે અને ત્યાં જે આ બોરડી ફાટકનો જે ઓવરબ્રિજ પુલ બનાવવામાં આવ્યો છે, ગયા 14 તારીખે એનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, ઉદ્ઘાટન કરવામાં આવ્યું, પણ આજ દિન સુધી આ જે બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. તો મારે આ ચાલુ સરકારને કહેવા માંગુ છું, આજે આટલા બધા લોકો અવર જવર કરનારા લોકોને ઘણી બધી પરેશાની થાય છે. અને આ જે રોડ છે દાહોદથી છેક અનાસ નદી સુધીનો જે રોડ છે, બિલકુલ બિલકુલ મોટા મોટા ખાડા બી પડી ગયા છે. તો આ લોકો સમારકામ થોડું ઘણું કરે છે અને પબ્લિકને બહુ હેરાનગતિ થાય છે. તો જલ્દીથી જલ્દી આ રોડનું ઓપનિંગ જે ખુલ્લું કરવામાં આવે, જેથી કરીને આ પ્રજાને સારી રીતે અવર જવર કરવામાં, હોસ્પિટલ આવવા જવામાં પણ લોકોને સારી સુવિધા મળે એવી અમારી માંગ છે.
મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો બોરડીની વચ્ચે જે રેલવે લાઇનનો ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, એમની અંદાજિત રકમ 45 કરોડની હોય. એમનો 2.5 વર્ષ સુધી કામ ચાલ્યું. કામ ચાલ્યા પછી જો લોકસભાનું ઇલેક્શનની તૈયારી થવાના કારણે હાલના સત્તાધીશો, સાંસદ હોય, મંત્રી હોય કે એમએલએ શ્રી હોય, એમને રાજકીય લાભ ખાટવા માટે 14 તારીખે લોકાર્પણ કર્યું. હવે તમે ઓપનિંગ કરો છો તો તમારે ખુલ્લું મૂકવાની તો પ્રજા માટે ફરજ બને.